Hello students, welcome to Phoenix Edu. તો આપણે લાસ્ટ લેક્ચરમાં આપણી જે મોડ્યુલ છે એમાં નીટની મોડ્યુલમાં લેવલ 2 પૂર્ણ કરેલું અને હવે આપણે JEEની જે મોડ્યુલ છે એની અંદર જે લેવલ 2 છે તો એના જે આપણી પાસે દાખલા છે તે આજે સોલ્વ કરવાનું સ્ટાર્ટ કરીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો આપણી પાસે પહેલો જે ક્વેશ્ચન છે એમાં જીનું મૂલ્ય તમારી પાસે ખબર છે કે 9.8 હોય, 9.81 મીટર પર સેકન્ડ સ્ક્વેર. તો સીજીએસ સિસ્ટમમાં તેનું સંખ્યાત્મક મૂલ્ય કેટલું થશે? હવે જો તમારે સીજીએસમાં તમારે કહેવાનું છે, તમને કેમ આપેલું છે? એસઆઈમાં આપેલું છે, તો તમારે એક એકમમાંથી બીજા એકમમાં રૂપાંતર કરવું પડશે. તો તમારી પાસે એકમોના રૂપાંતર માટેનું સૂત્ર શું છે? N1 U1 બરાબર N2 U2. આજે યુ એટલે કે યુનિટ, યુનિટ એટલે કે તમારી પાસે એકમ. તો તમારી પાસે આ જે છે ને તમને આપેલું છે ને જેમાં આ મેળવવું છે, તો તમે શું લખશો? N1 U1ના છેદમાં U2 બરાબર N2. હવે યુ એટલે કે તમારી પાસે N1 U1 એટલે કે આ કિંમત જે આપી દીધેલી છે એ, તો 9.81. હવે જો તમારી પાસે U1 અને U2 એટલે કે તમારી પાસે જે જીની જીનું જે એકમ છે ને એ એક તો એ U1 એટલે કે તમારે શેમાં રાખવાનો છે? તમારે આ જે વેલ્યુ છે ને એ એસઆઈમાં રાખવાની છે અને U2 એટલે કે તમારે શેમાં રાખવાનું છે? સીજીએસમાં. તો તમે અહીંયા લખો તો તમને પહેલાં તો ખબર હોવી જોઈએ કે આનું જે પરિમાણ છે શું થશે? L1 T -2, અહીંયા આવશે L2 અને અહીંયા આવશે 1, અહીંયા આવશે 2 -2. તમે આ રીતના કરી શકો, બરાબર તમને N2 મળશે. તો 9.81. હવે અહીંયા તમારી પાસે થશે T1ના છેદમાં T2ની ઘાત કેટલી થશે? -2 બરાબર N2. હવે અહીંયા જુઓ તો તમારી પાસે L1 અને L2, T1 અને T2, L1 જે છે ને એ તમારી પાસે એસઆઈ છે, તો લંબાઈ તમે એસઆઈ પદ્ધતિમાં શું લ્યો? મીટરમાં લ્યો, 1 મીટર, અને સીજીએસમાં 1 સેન્ટીમીટર. એવી રીતના તમારી પાસે સમય છે તો અહીંથી મીટર મીટર કટ થશે, સેન્ટી ઉપર જશે એટલે 10ની 2 ઘાત થઈ જશે. અને અહીંયા આમાં પણ સેકન્ડમાં લેવાનું એસઆઈમાં, અને સીજીએસ તમારી પાસે સીજીએસમાં પણ સેકન્ડમાં લેવાની હોય. અહીંયા -2 ઘાત બરાબર N2. તો સેકન્ડ સેકન્ડ કટ થશે, કોઈ પણની -2 ઘાત એટલે હંમેશા 1 થાય. તો તમારી પાસે N2 બરાબર કેટલું આવશે? 100 વડે ગુણો તો 9 1 9 8 1 થઈ જશે. તો તમારી પાસે કયો જવાબ સાચો થશે? ઓપ્શન 1. આગળ વધીએ તો જો પ્રવેગ એ સાથે ફરતા પદાર્થની સ્થિતિ x બરાબર કે એની એમ ઘાત ટીની એન ઘાત દ્વારા આપવામાં આવે છે. અહીં ટી સમય છે, એમ અને એનની કિંમતો ખાલી જગ્યા છે. તો જો તમારી પાસે આ છે ને, તમે બંને અહીંયા પરિમાણ એના રાખીને અહીંયા ટીના પરિમાણ રાખીને ઉપર ઘાત એમ અને એન કરીને બંને બાજુ પરિમાણો સરખાવો તો તમે એમ અને એનની કિંમતો મળે. જે મેથડ તો તમને ખબર જ છે, પણ આ જે ક્વેશ્ચન છે ને એને આપણે શોર્ટમાં કઈ રીતના કરી શકીએ? તો તમને ખબર, જો આવું એક સમીકરણ એક્સ બરાબર, જો તમે આવું જોયેલું છે, એક્સ બરાબર U0 T plus 1/2 At square. આ રીતના આવે ને સમીકરણ. તો જો શરૂઆતનો વેગ 0 લઈ લ્યો. હવે જો પરિમાણોના એકરૂપતાનો સિદ્ધાંત શું કે આનું જે પરિમાણ હશે એ જ પરિમાણ આનું હશે, એ જ પરિમાણ કોનું હશે? આનું હશે. તો આનું પરિમાણ અને આનું પરિમાણ કેવું હશે? સમાન હશે. તો તમે પછી આ જો શરૂઆતનો વેગ તમે 0 લઈ લ્યો તો 1/2 શું થઈ જશે? એટી સ્ક્વેર થઈ જશે. તો આ બંનેને સરખાવો તો અહીંયા એમ હશે, એમની કિંમત અહીંયા કેટલી હોવી જોઈએ? અહીંયા કાંઈ ન હોય તો 1 હોય, તો એમ બરાબર 1 થઈ જશે અને એન બરાબર કેટલા થઈ જશે? 2 થઈ જશે. તો 1 2. હવે આગળ વધીએ તો કે ટી સમયે કણ એક્સની સ્થિતિ એક્સ બરાબર વી ઝીરોના છેદમાં alpha 1 minus e raise to minus alpha t સંબંધ દ્વારા આપવામાં આવે છે, જ્યાં વી ઝીરો સ્થિર, આલ્ફાની કિંમત 0 કરતાં મોટી છે. શોધો. શું શોધવાનું છે? વી ઝીરો અને આલ્ફાના પરિમાણો અનુક્રમે ખાલી જગ્યા હશે. તો જો તમારે વી ઝીરો અને આલ્ફાના પરિમાણ શોધવાના છે તો તમને ખબર છે કે પરિમાણોના એકરૂપતાનો સિદ્ધાંત અહીંયા જે તમારી પાસે હોય ને એની જ અહીંયા શું થશે? પરિમાણ હશે, એનું જ પરિમાણ શું આવશે અહીંયા? આ તો બંને બાજુ ગુણાશે ને, અને આ કેવું હોય? પરિમાણ વિહીન હોય. તો આ પરિમાણ વિહીન ક્યારે થાય કે જ્યારે આલ્ફાનું પરિમાણ શું હોવું જોઈએ? ટી માઇનસ 1 હોવું જોઈએ. ત્યારે એ ટી માઇનસ 1 અહીંયા ગુણ્યા ટી કરો એટલે શું થઈ જશે? એનો જવાબ આવી જશે 1, એક સંખ્યા આવી જશે કે જે પરિમાણ રહિત થઈ જશે. હવે જો આને એક્સનું જે પરિમાણ હશે એ જ પરિમાણ કોનું થવું જોઈએ? વી ઝીરોનું અને આલ્ફાનું. તો આલ્ફા બરાબર તમારી પાસે શું થઈ જશે? વી ઝીરોના છેદમાં એક્સ. તો હવે અચ્છા, તમારે અહીંયા વી ઝીરોનું જોઈએ છે ને, એક્સનું આલ્ફાનું તો તમારે મળી ગયું, તો તમે શું લખશો? તમારે વી ઝીરો જોઈએ છે તો વી ઝીરો બરાબર એક્સનું પરિમાણ ગુણ્યા આલ્ફાનું પરિમાણ. હવે એક્સનું પરિમાણ તો શું થાય? એલ થાય, અને આલ્ફાનું શું છે? ટી ઇનવર્સ છે. તો તમને શું પરિમાણ મળ્યું? L 1 T minus 1. તો તમે જોઈ લ્યો, પહેલાં કોનું લખવાનું છે તમારી પાસે? વી ઝીરોનું. વી ઝીરોનું શું આવ્યું? L 1 T minus 1. તો L 1 T minus 1, L 1 T minus 1, આ તો નહીં જ આવે, આ બે ઓપ્શન. હવે બીજાનો આવે છે ટી ઇનવર્સ આવે છે, તમારે ટી ઇનવર્સ નથી, અહીંયા ટી ઇનવર્સ છે, તમારી પાસે ઓપ્શન 3 સાચો થઈ જશે. આગળ વધીએ તો એકમ વિનાની રાશિ ક્યારેય અશૂન્ય પરિમાણ નથી. જો અથી અ કટ થાય, ક્યારેય શૂન્ય પરિમાણ છે, તો આ તમારું સાચું થઈ જાય, તમને ખબર જ છે આ કોન્સેપ્ટ. હવે એક પદાર્થનું આ રીતના સમીકરણ આપી દીધેલું છે, એમ, એલ અને ટીમાં ટીના જે માપનમાં પ્રતિશત ત્રુટિ તમને આલ્ફા, બીટા અને ગામા આપી દીધેલી છે, તો એક્સમાં પ્રતિશત ત્રુટિ તમારે મેળવવાની છે. તો શું કરશો તમે? સમીકરણ લખી લો પહેલાં. હવે તમારે એક્સમાં પ્રતિશત ત્રુટિ જોઈએ છે તો આ રીતના તમે કરશો.
અચ્છા, હવે તમારી પાસે એમમાં કેટલી આપેલી છે? એમમાં આપેલી છે, એ આપેલી છે આલ્ફા. ટકાવારીમાં લઈએ તો આમાં આપેલી છે. હવે જો આ ઘાત તમારી આગળ આવી જાય ને, અહીંયા શું આવી જશે? એ, અહીંયા આવશે બી અને અહીંયા આવશે સી, બરોબર. હવે તમે એનો એ રાખો અને ડેલ્ટા એમ બાય એમ કેટલા આપેલી છે? આલ્ફા ટકા plus B delta L by એલમાં કેટલી આપેલી છે? બીટા ટકા, અને સી ડેલ્ટા ટીના છેદમાં ટી કેટલું આપેલી છે? ગામા ટકા. તો તમારી પાસે શું થઈ જશે? A alpha, B beta, C gamma. જવાબ શેમાં આવશે? ટકાવારીમાં આવશે. તો આનો જવાબ શું આવશે તમારી પાસે? આલ્ફા એ, બીટા બી અને ગામા સી થઈ જશે, ઓપ્શન 1. આગળ વધીએ. તમને શું કહીએ? વન યરમાં કેલિપર્સમાં વન યર સ્કેલના એન વિભાગો મુખ્ય સ્કેલના n-1 વિભાગો સાથે સુસંગત છે, તો જેમાં એક વિભાગ બરાબર 1 mm રજૂ કરે છે, તો સેન્ટીમીટરમાં સાધનની લઘુત્તમ માપશક્તિ કેટલી હોય છે? લઘુત્તમ માપશક્તિ તમે જોઈએ તો એલસી એટલે કે લીસ્ટ કાઉન્ટ, એટલે કે લઘુત્તમ માપશક્તિનું જે સૂત્ર હોય 1 MSD, MSD એટલે કે મેઇન સ્કેલ ડિવિઝન, 1 માઇનસ એનના છેદમાં એમ. અહીંયા હોય મુખ્ય સ્કેલ અને અહીંયા શું હોય? વન યર સ્કેલના કાપાઓ કે જે એકબીજા પર સંપાત થાય. તો મેઇન સ્કેલ ડિવિઝન એટલે કે એક સ્કેલના માપ, મુખ્ય સ્કેલના એક સ્કેલનું માપ, તો 1 mm 1 માઇનસ, હવે એન એટલે કે મુખ્ય સ્કેલ કેટલા છે? મુખ્ય સ્કેલના કેપિટલ N-1 જે છે ને એ કોની સાથે સુસંગત થાય છે? વન યર સ્કેલના એન સાથે. તો તમારી પાસે આને સોલ્વ કરો તો તમારી પાસે શું આવી જશે? 1 mm, તો અહીંયા થશે એન માઇનસ એન પ્લસ વનના છેદમાં એન, આ કટ થઈ જશે, તો 1 mm ના છેદમાં એન. હવે જો જવાબ તમારે શેમાં જોઈએ છે? જવાબ તમારે જોઈએ સેન્ટીમીટરમાં. આ તમને એમએમમાં આપેલું છે, તો આપણે આ રીતના લખી શકીએ, 10ની -1 સેન્ટીમીટરના છેદમાં એન, 10ની -1 એટલે કે 1ના છેદમાં 10 એન સેન્ટીમીટર. તો તમારી પાસે જવાબ શું આવી જશે? 1ના છેદમાં 10 એન. આગળ વધીએ તો તમને શું કહે છે? નળાકારની લંબાઈ એ મીટર વડે માપવામાં આવે છે. સળિયા જેમાં લઘુત્તમ માપશક્તિ 0.1 સેન્ટીમીટર છે, તેનો વ્યાસ લઘુત્તમ માપશક્તિ 0.01 સેન્ટીમીટર ધરાવતા વનિયર કેલિપર્સથી માપવામાં આવે છે. તો જો તમને અહીંયા લઘુત્તમ માપશક્તિ જે છે સળિયાની લઘુત્તમ એટલે કે લંબાઈમાં જે ફેરફાર છે ને કેટલો આપે? 0.1 સેન્ટીમીટર છે. તેનો વ્યાસ લઘુત્તમ માપશક્તિ 0.01 સેન્ટીમીટર ધરાવતા વનિયર, તો તમને અહીંયા જે આપી દીધેલું છે ને એ શું આપી દીધેલું છે? તમારી પાસે આર આપી દીધેલું છે. કેટલું આપેલું? 0.01 સેન્ટીમીટર ધરાવતા વનિયર કેલિપર્સની મદદથી માપવામાં આવે છે. માપેલ લંબાઈ કેટલી આપી છે તમે? 5 સેન્ટીમીટર, અને ત્રિજ્યા કેટલી આપેલી છે? આર બરાબર 2 સેન્ટીમીટર. તો કદના ગણતરી કરેલ મૂલ્યમાં પ્રતિશત ત્રુટિ મેળવો. જો તમારે કદ છે ને, કદ તો તમારી પાસે પાઈ આર સ્ક્વેર એલ આ રીતના થશે. તો ડેલ્ટા વીના છેદમાં વી બરાબર ટુ ડેલ્ટા આરના છેદમાં આર પ્લસ ડેલ્ટા એલના છેદમાં એલ. હવે જો તમારી પાસે ટકાવારીમાં જોઈએ છે તો ગુણ્યા તમારે 100 તો કરવા જ પડશે. ડેલ્ટા વીના છેદમાં વી ટકાવારી. હવે જો two delta R, delta R કેટલું આપી દીધેલું છે તમને? 0.01 centimetre, 0.01 centimetre ના છેદમાં આર, આરની કિંમત કેટલી આપી દીધેલી છે તમને? 2 સેન્ટીમીટર પ્લસ ડેલ્ટા એલ કેટલા આપી દીધેલા છે? ડેલ્ટા એલ 0.1 સેન્ટીમીટર ના છેદમાં એલ કેટલું આપેલું છે? 5 સેન્ટીમીટર. સેન્ટીમીટરથી સેન્ટીમીટર કટ થશે, સેન્ટીમીટરથી સેન્ટીમીટર કટ થઈ જશે. ગુણ્યા તમારે શું કરવાનું છે? 100% કરવાના છે. તો ડેલ્ટા વીના છેદમાં વી ટકાવારી, આ 100 અહીંયા ગુણો એટલે આ શું થઈ જશે? 2થી 2 કટ થશે એટલે કે 1% પ્લસ હવે અહીંયા 100 જશે એટલે કે 100. અચ્છા, હવે જો અહીંયા તમે ગુણાકાર કરો, 0.1 ગુણ્યા 100 કરો એટલે 10ના છેદમાં 5 વધે, એટલે આ કેટલા વધે? 2, 2%, 2 ને 1 3% થઈ જશે. જવાબ કેટલો આવી જશે? 3%. આગળ જોઈએ. એક વનિયર કેલિપર્સમાં વનિયર સ્કેલ પર 20 વિભાગો છે, જે મુખ્ય સ્કેલ પર 19 વિભાગો સાથે એકરૂપ છે. તો સાધનની લઘુત્તમ શક્તિ, તો લીસ્ટ કાઉન્ટ તમારી પાસે જે સાધન છે ને 0.1 mm છે, તો મુખ્ય સ્કેલના વિભાગોની સંખ્યા શોધો. તો તમારે મેઇન સ્કેલ ડિવિઝન જે કેટલી હશે ને એ તમારે કહેવાનું છે. તો તમારી પાસે સૂત્ર શું છે લઘુત્તમ માપશક્તિનું? એલસી બરાબર 1 MSD main scale division બ્રેકેટમાં 1 માઇનસ એનના છેદમાં એમ. એન તમને ઓલરેડી ખબર છે કે મુખ્ય સ્કેલના કાપાઓ છે, એમ જે છે એ વનિયર સ્કેલના કાપાઓ છે કે જે એકબીજા પર શું થાય છે? સંપાત થાય છે. તો તમારે લઘુત્તમ માપશક્તિ તો 0.1 mm આપી દીધેલી છે, તમારે 1 એમએસડી જોઈએ છે. 1 માઇનસ એન એટલે કે મુખ્ય સ્કેલ, મુખ્ય સ્કેલ પર 19 છે અને અહીંયા 20 છે. તો તમે આગળ વધો તો શું થશે? 0.1 mm બરાબર 1 એમએસડી, અહીંયા શું થશે? 20 માઇનસ 19 એટલે 1ના છેદમાં 20. તો 1 એમએસડી બરાબર થઈ જશે 0.1 mm ગુણ્યા 20, તો કેટલું થઈ જશે આ? 2 mm. 1 એમએસડી કયો જવાબ આવશે? 2 mm. આગળ વધીએ તો આ તમારી પાસે સમીકરણ આપ્યું છે, ટી બરાબર 2 pi under root L by G. તો તમને શું મેળવવાનું છે? તો કે જીના મૂલ્યમાં મહત્તમ પ્રતિશત ત્રુટિ કેટલી થઈ તમારે કહેવાનું છે. તો જો આ બંને બાજુ વર્ગ કરો, 4 પાય અચળ છે એનો વર્ગ કરો એટલે કે 4 પાય સ્ક્વેર અચળ છે, તો સમપ્રમાણતા જોઈએ તો એલ બાય જી આવશે. અહીંયા જીને કરતા કરીએ તો એલ અપોન શું થશે? ટી સ્ક્વેર થશે. હવે આપણે પ્રતિશત ત્રુટિ લઈએ તો ડેલ્ટા જીના છેદમાં જી બરાબર ડેલ્ટા એલના છેદમાં એલ, બે આગળ આવી જશે, 2 ડેલ્ટા ટીના છેદમાં ટી. હવે તમને જો ટકાવારીમાં જોતું હોય, ડેલ્ટા જીના છેદમાં જી ટકાવારી અહીંયા લ્યો, તો ડેલ્ટા એલના છેદમાં એલ એટલે કે લંબાઈમાં કેટલી ટકાવારી આપેલી છે? 1% અને ગુણ્યા 2, અને સમયમાં કેટલી આપી દીધેલી છે? સમયમાં આપેલી છે 2%, તો ગુણ્યા આવશે 2%, 2 દુ 4 ને 1 5% થઈ જશે. તો તમારી પાસે કેટલો થઈ જશે? 5%, ઓપ્શન 1. આગળ જોઈએ, ધાતુની શીટની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે, જો લંબાઈ 3.124 મીટર અને પહોળાઈ 3.002 મીટર આપી દેલી છે, તો ક્ષેત્રફળ એ જોઈએ, એટલે કે એલબી આવશે 3.1 3.124 into 3.002. આનો જે જવાબ આવશે તમારી પાસે આવશે 9.378248 મીટર સ્ક્વેર. હવે જો તમને ખબર છે કે જ્યારે તમે બે કોઈ પણ સંખ્યા એનો ગુણાકાર કરો ને ત્યારે જે લઘુત્તમ સાર્થક અંક હોય ને જવાબની અંદર હોવો જોઈએ. તો આમાં સાર્થક અંકો કેટલા છે? 4 છે, આમાં છે 4, બંનેમાં 4 છે, તો લઘુત્તમ તમે કયો તો પણ એ પણ કેટલા થશે? 4. તો તમારે 4 સંખ્યા સુધી રાખવાનું, તો 9.378 એ તમારો જવાબ થઈ જશે મીટર સ્ક્વેર. આગળ જોઈએ તો તમને શું કહે છે? બ્લોકની લંબાઈ, પહોળાઈ અને જાડાઈ. તમને એલ આપી દેલું છે 12 સેન્ટીમીટર, બી આપી દેલું છે 6 સેન્ટીમીટર અને ટી આપી દેલું છે 2.45 સેન્ટીમીટર દ્વારા આપવામાં આવે છે. તો સાર્થક અંકોના અનુસાર બ્લોકનું કદ કેટલું હોવું જોઈએ? જો તમે કદ મેળવો, વી બરાબર LBH, આ ત્રણેયનો ગુણાકાર કરો તો એનો જે ગુણાકાર તમારી પાસે આવશે ને એ આવશે 1.763 ગુણ્યા 10ની -2 સેન્ટીમીટર ક્યુબ. હવે તમારી પાસે જો સાર્થક અંકોનો શું કોન્સેપ્ટ હોય? ન્યૂનતમ સાર્થક અંકો જવાબની અંદર હોવા જોઈએ. તો અહીંયા એક જ છે, અહીંયા બે છે અને અહીંયા ત્રણ છે, તો જવાબમાં કેટલા હોવા જોઈએ? એક જ. ન્યૂનતમ કેટલો થશે? એક થશે ને. તો એક કરવા માટે આનો રાઉન્ડ ઓફ કરો એક સંખ્યા સુધી, તો પોઈન્ટ પછી આ પાછળની સંખ્યા 7 છે તો આગળમાં એક ઉમેરી દો તો 2 સેન્ટીમીટર ક્યુબ, તો ઓપ્શન 2 સાચો થઈ જશે. હવે તમને નેક્સ્ટ ક્વેશ્ચનમાં શું કહે છે? વિદ્યાર્થી આજે તમને સૂત્ર જી બરાબર 4 pi square L by T square, જ્યાં એલ બરાબર લગભગ 1 મીટરના માપન માટે એક ડેલ્ટા એલની પ્રયોગ કરે છે અને તે એક ત્રુટિ ઉત્પન્ન કરે છે. ટી કેપિટલ ટી માટે તે ઓછામાં ઓછી ગણતરીની સ્ટોપ વોચ સાથે એન દોલનોનો ડેલ્ટા ટી સમય લે છે અને તે 0.1 સેકન્ડની માનવીય ત્રુટિ ઉત્પન્ન કરે છે. તો નીચેનામાંથી કઈ માહિતી માટે જીનું માપ સૌથી સચોટ હશે? સચોટ માપ ક્યારે મળે? જ્યારે તમે મેક્સિમમ ટાઈમ અવલોકન લ્યો ને ત્યારે તમને સચોટ માપ મળે. તો મેક્સિમમ ટાઈમ અવલોકન એટલે જો અહીંયા અવલોકન 20 વાર લીધા, 50 વાર લીધા, તો આ બંને માટે જે માપન મળશે ને એકદમ સચોટ મળશે. તો હવે અહીંયા એનું પર જોઈ લીધું. હવે જો સચોટ માપન માટે પોઈન્ટ પછી એક સંખ્યા હોવી જોઈએ કે પોઈન્ટ પછી બે સંખ્યા હોવી જોઈએ? સચોટ જોઈએ ને, એકદમ ક્લિયર માપ જોઈએ તો પોઈન્ટ પછી મેક્સિમમ સંખ્યા હોવી જોઈએ. તો તમે ડાયરેક્ટ કહી શકો ઓપ્શન 4 કેવો થઈ જાય તમારો સાચો થશે. આગળ જુઓ તમે, તમને શું કહે છે? એક ચોરસ પ્લેટ પરનું દબાણ પ્લેટ પરના બળ અને પ્લેટની બાજુઓની લંબાઈને માપીને માપવામાં આવે છે. જો બળ અને લંબાઈના માપનમાં મહત્તમ ત્રુટિ અનુક્રમે 4% અને 2% હોય તો દબાણના માપનમાં મહત્તમ ત્રુટિ શોધો. તો જો દબાણ બરાબર શું થશે? બળના છેદમાં ક્ષેત્રફળ. તો અહીંયા તમારી પાસે ચોરસ હોય તો અહીંયા એલ સ્ક્વેર લખી શકો તમે. તો ડેલ્ટા પીના છેદમાં પી તમે કરો ટકાવારીમાં, તો આ શું થશે? ડેલ્ટા એફના છેદમાં એફ ટકાવારી, અને અહીંયા બે આગળ આવી જશે, બે ડેલ્ટા એલના છેદમાં એલ ટકાવારી. તો તમારી પાસે જો બળમાં જે ટકાવારી છે ડેલ્ટા એફના છેદમાં એફ એ કેટલા છે? 4% છે. અને ડેલ્ટા એલના છેદમાં એલ છે એ કેટલા ટકા છે? 4% છે. એ પણ અચ્છા બે, આ 2% છે. તો તમારે તો ડેલ્ટા પીના છેદમાં પી ટકાવારીમાં જોઈએ ને, તો એ એફના છેદમાં એફ કેટલા આવશે? 4% પ્લસ બે ગુણ્યા ડેલ્ટા એલના છેદમાં એલ 2%, બે દુ ચાર ને ચાર, તમારી પાસે જવાબ કેટલો આવી જશે? 8% આવી જશે. તો ઓપ્શન 4 તમારો સાચો થઈ જશે. આગળ જોઈએ તો ટકાવાર ત્રુટિનો એકમ જણાવો. તો તમને ખબર ટકાવાર ત્રુટિ એટલે કે ડેલ્ટા એક્સના છેદમાં એક્સ, બંનેનો જે એકમ છે ને કટ થઈ જાય, તો આ કેવી આવી જશે? એકમ રહિત. એકમ રહિત, એકમ રહિત ભૌતિક રાશિ ને સમાન, ની સમાન એટલે કે ને સમાન, ભૌતિક રાશિ કરતાં અલગ નહીં આવે. ટકાવાર ત્રુટિ એ એકમ ઓછી, એકમ ઓછી નથી પણ અહીંયા આવશે એકમ રહિત, રહિત. આ શું થઈ જશે? સાચો થઈ જશે. આગળ વધીએ. સમીકરણ આપેલું છે ABCDમાં જે પ્રતિશત ત્રુટિ છે એ આપી દીધેલી છે. તો તમારે એક્સમાં મહત્તમ ત્રુટિ કેટલી થાય ને તમારે કહેવાનું છે. તો આનું સમીકરણ તમે વાપરો, ડેલ્ટા એક્સના છેદમાં એક્સ બરાબર બે આગળ આવી જશે, ડેલ્ટા એના છેદમાં એ, ત્રણ આગળ આવી જાય, ડેલ્ટા બીના છેદમાં બી પ્લસ ડેલ્ટા સીના છેદમાં સી પ્લસ એકના છેદમાં બે ડેલ્ટા ડીના છેદમાં ડી. તો તમે પહેલાંની જે ટકાવારી છે, હવે તો ટકાવારી બધી કિંમત અહીંયા રાખો તો બે એની એમાં કેટલું આપેલી છે? 1% આપેલી છે, પ્લસ બીજામાં કેટલી આપેલી છે? 3% આપેલી છે, ત્રીજામાં કેટલી આપેલી છે? સી માટે 2% આપેલી છે, અને ડીમાં એકના છેદમાં બે, આ પણ કેટલી છે? 2% છે. તો આ થશે 2 9 2 1 ટકાવારી, 9 10 ને 4 તમારી પાસે બે, અચ્છા આમાં બે, અહીંયા ત્રણ છે, પછી સી 1 3 2 2, તો તમારી પાસે જે જવાબ આવશે કેટલો આવી જશે? 9 10 અને 4 ને 2 16%. તમારી પાસે 16% જવાબમાં જ નથી આપેલો, ક્યાંક મિસ્ટેક થઈ. અહીંયા બે આવી ગયું, અહીંયા આપણે કેટલું લખ્યું? ત્રણ લખ્યું, અહીંયા ડેલ્ટા સીના છેદમાં સી, અહીંયા એકના છેદમાં બે. હવે ABCD 1 1 3 2 અને 2. અહીંયા પહેલાં માટે આગળ ઘાત આવશે 2 3, અહીંયા કાંઈ નથી એટલે એમનેમ, અને અહીંયા 1ના છેદમાં 2 એટલે આ થશે 1, આ થશે 2, 3 3 9, અને આ જે થશે ને તમારી પાસે એ થશે, અહીં કાંઈ નથી એટલે અહીંયા 2 આવશે માત્ર માત્ર, 9 10 ને 4 14% થઈ જશે. કયો ઓપ્શન આવશે? 14%, 3. જો તમારી પાસે આ સૂત્ર અહીંયા ક્યાંક સુધારો અહીંયા આવશે MC square, અહીંયા એ બી, તો તમારી પાસે એ બરાબર એમની એ ઘાત સીની બી ઘાત છે, તો તમારે એ અને બીના મૂલ્ય જો આ તમે સરખાવી શકો બંને બાજુ, પણ તમને ખબર એક સૂત્ર એ બરાબર MC સ્ક્વેરનું, MC square સાથે સરખાવી દો બરાબર. અહીંયા એમની એ ઘાત છે અને બીની અને સીની બી ઘાત છે, તો આની સાથે આ આવી જશે, આની સાથે આ આવી જશે, તો એ બરાબર 1 થઈ જશે અને બી બરાબર 2 થઈ જશે, તો 1 અને 2 ઓપ્શન 1. આગળ વધો તો સ્થિત તરંગનું સમીકરણ આ રીતના આપી દે. નીચેનામાંથી કયું સાચું વિધાન છે એ તમારે કહેવાનું. જો તમને ખબર છે કે આ કે આખું કેવું હોય, પરિમાણ વિહીન હોય, 2 પાઈને કંઈ પણ પરિમાણ ન હોય, તો સીટીનો જે પરિમાણ હશે ને એ જ કોનો લેમડાનું થશે, ત્યારે આખે આખો આ જે ખૂણો છે પરિમાણ વિહીન થશે ને, તો સીટીનો લેમડાનું પરિમાણ કેવું હશે? સરખું હશે. ઓપ્શન 1 જ સાચો થઈ ગયો. હવે અહીંયા તમને શું કહે છે કે પાછું કે તમારે ઝેડમાં મહત્તમ ત્રુટિ મેળવી ડેલ્ટા ઝેડના છેદમાં ઝેડ. હવે 2 આગળ લઈ લો, એમાં કેટલી આપેલી છે? 2% પ્લસ 2ના છેદમાં 3 આગળ લઈ લો, બીમાં કેટલી આપેલી છે? 1.5 એટલે 3ના છેદમાં 2 લખી શકો તમે, પ્લસ 1ના છેદમાં 2, સીમાં કેટલી આપેલી છે? 2.5 એટલે 5ના છેદમાં 2 લખી શકો. અને પ્લસ તમને શું આપી દીધેલું છે? એ બી સી, અને તમારી પાસે 2 આગળ લઈ લીધા, એમાં કેટલી છે? 2 છે, 2.2ના છેદમાં 3 આગળ લીધા, 3ના છેદમાં 2, પછી તમારી પાસે 4 અહીંયા આવશે 4 પ્લસ તમે કેટલા લખશો? 3 આગળ લઈ લ્યો અને અહીંયા આવશે 5ના છેદમાં 2, 2.5 ને 5ના છેદમાં 2 લખી શકાય, તો કેટલું થયું? 4% પ્લસ 1% પ્લસ 2% પ્લસ 5 તેરી 15, 15 ભાગ્યા 2 એટલે કે 7.5%. તો તમારી પાસે જે જવાબ આવશે આનો એ કેટલો થઈ જશે? 4 5 7, 7 પ્લસ 7.5%, તો 7 દુ 14 એટલે કે 14.4% તમારો જો 14.4%, 14.5% તમારો જે જવાબ થઈ જાય 14.5%. હવે તમને આ એક દાખલો તમારી પાસે પ્લાન્કનો અચળાંક એચ, પ્રકાશની ઝડપ સી અને ગુરુત્વાકર્ષી અચળાંક જી નો ઉપયોગ કરી એલનું માપન અને એમનું એકમ બનાવવા માટે થાય છે, તો પછી નીચેનામાંથી કયો વિધાન સાચું હશે એ તમારે કહેવાનું છે. તો જો હવે આ દાખલામાં છે ને તમે કઈ રીતના કરી શકશો? તો પહેલાં તમે એચનું પરિમાણ જો ઈ બરાબર એચ એફ થશે, તો તમારે શેનું જોઈએ છે? એચનું. તો એચ બરાબર ઈના છેદમાં એફ થશે. તો તમને પાસે એનું તો ખબર છે, m one L two T minus two, અને એફને વન બાય ટી લખો. વન બાય ટી એટલે કે આ ટી ઉપર આવી જશે, તો આ શું થશે? M one L two T minus one થઈ જશે આ એચનું પરિમાણ. અને તમને એચનું થઈ ગયું. હવે તમારી પાસે સી માટે વાત કરો તો સી માટે તમે શું લખી શકો? સી માટે L one T minus one થઈ જશે. અને તમારે જી માટે જોઈએ તો એફ બરાબર જી એમ સ્ક્વેરના છેદમાં આર સ્ક્વેર હોય તો જીનું જે પરિમાણ આવશે એ તમારી પાસે એફ આર સ્ક્વેરના છેદમાં એમ સ્ક્વેર થઈ જશે. તો એફની જે પરિમાણ આવશે M one L one T minus two, એલની ત્રણ, એલની આ કેટલી ઘાત આવશે? બે ઘાત આવશે અને અહીંયા એમનો વર્ગ આવશે. તો અહીંયા જે જી જી છે ને એ તમારી પાસે શું થઈ જશે? એમની માઇનસ વન, એલની ત્રણ અને ટી માઇનસ ટુ થઈ જશે આ રીતના. તો હવે તમે આગળ વધો તો હવે બધાને તમારે શેના સ્વરૂપમાં દર્શાવવાના છે? એક તો એલના સ્વરૂપમાં દર્શાવવાના છે, એક તો એમના સ્વરૂપમાં દર્શાવવાના છે. તો જોઈએ, સૌ પ્રથમ તમને શું આપી દેલું છે? એલ. તો એલ અહીંયા આપેલું છે એમ બરાબર એચ, સી અને જી. અહીંયા ઘાત લઈ લ્યો એ, બી અને અહીંયા સી. એ લઈ લ્યો એ, બી અને અહીંયા સી. હવે બંને બાજુ પરિમાણો સરખાવો તો શું થશે? હવે અહીં એચના પરિમાણો શું રાખી શકો? 1, 2, -1. અહીંયા આવશે L one T minus one B ઘાત અને અહીંયા આવશે G -1, 3, -2. આની કેટલી ઘાત આવશે? સી ઘાત આવશે. એવી રીતના અહીંયા સમાન આ જ રીતના લખવાનું. હવે જો તમે બંને બાજુ સરખાવો, અહીંયા કાંઈ નથી, તો જો અહીંયા એમ કેટલી હશે? જીરો હશે. એલની કાંઈ ન હોય તો એક ઘાત હોય અને અહીંયા ટીની કેટલી ઘાત છે? જીરો. બંને બાજુ સરખાવો તો પહેલાં એમની ઘાત સરખાવો તો અહીંયા કેટલી આવશે? જીરો ઘાત. હવે અહીંયા કેટલું આવી જશે? એ. હવે અહીંયા તમારી પાસે એમ નથી, અહીંયા કેટલું આવી જશે? Minus C. આ તમે એમ સરખાવો, એવી રીતના એલ સરખાવો તો અહીંયા એલની કેટલી ઘાત છે? એક. અહીંયા ટુ એ થઈ જશે, ટુ એ. અહીંયા બી, અહીંયા શું થઈ જશે? Three C. હવે ટીની ઘાત સરખાવો, 0, minus A, minus B, minus two C. એવી રીતના જો અહીંયા પણ સમાન જ આવશે. અહીંયા શું આવશે? એ માઇનસ સી આવશે, two A plus B plus three C આવશે અને અહીંયા માઇનસ એ, માઇનસ બી અને માઇનસ ટુ સી આવશે. પણ જો અહીંયા તમારી પાસે એલ હતું તો કે એલમાં તમે 1 કર્યું, અહીંયા તમારી પાસે એમ છે તો આ 1 આવશે, આ પેલું જે આવે ને એ 1 આવે, બાકી બધા 0 આવશે. તો જો તમે આ બંને સમીકરણ છે એનો સરવાળો કરો તો અહીંયા 1 આવશે, 2a minus એટલે એ, આ તો કટ થઈ જશે, અને 3c minus 2c એટલે આ શું આવશે? સી આવશે. અને આની સાથે સર આની સાથે ઉમેરી દો તો 0 બરાબર એ માઇનસ સી, તો અહીંયા શું થશે? 1 બરાબર 2a, તો એ બરાબર શું થશે? 1/2 થઈ જશે તમારી પાસે. હવે એ બરાબર, અને જો અહીંથી સી અને એની કિંમત તો સમાન છે, એ બરાબર સી, તો એની કિંમત પણ કેટલી થઈ જશે? 1/2. હવે તમારે બી જોઈએ છે તો બીને આની બાજુ લ્યો તો બી બરાબર તમે શું લખી શકો? માઇનસ એ માઇનસ 2c, તો બી બરાબર માઇનસ એટલે કે 1/2 માઇનસ 2, અહીંયા પણ કેટલો આવશે? 1/2, તો બી બરાબર માઇનસ 1/2 માઇનસ 1, તો બીની કિંમત કેટલી? -3/2 થઈ જશે. આ તમારી પાસે એ, બી અને સીની કિંમત આવી ગઈ. તો જો આ તમે સૂત્ર લખો ને તો કઈ રીતના થશે? HCG, આની કેટલી છે? 1/2 છે, આની 1/2 છે અને આ કેટલી છે? -3/2. આ રીતના સમીકરણ બને તમારું. એવી રીતના અહીંયા જુઓ તમે સેમ આ બંનેનો સરવાળો કરો તમે તો શું થઈ જશે? અહીંયા 0 બરાબર અહીંયા એ થઈ જશે, આ બંને કટ થઈ જશે અને અહીંયા શું આવશે? પ્લસ સી થઈ જશે. હવે આની સાથે એડ કરો તો 1 બરાબર એ માઇનસ સી, તો અહીંયા પણ શું થશે? 1 બરાબર 2a થશે, તો એ બરાબર શું થશે? 1/2 થશે. એ બરાબર 1/2 થઈ ગયું તમારી પાસે. તો હવે આગળ તમે વધો તો તમારી પાસે અહીંયા તમે જુઓ, તમારે જો સીની કિંમત જોતી હોય તો અહીંથી તમે શું કરી દો? સી બરાબર એ માઇનસ 1, તો સી બરાબર એની કિંમત 1/2 માઇનસ 1, તો સીની કિંમત કેટલી થશે? -1/2 થઈ જશે. અને જો તમારે બીની કિંમત જોતી હોય તો બીને કરતા કરો અહીંથી, તો બી બરાબર શું થશે? બી બરાબર minus A minus 2c, minus 2c, તો માઇનસ એ કેટલું છે એટલે -1/2 માઇનસ અહીંયા આવશે 2 અને અહીંયા કેટલું આવશે? 1/2, તો આ કેટલું? 1 માઇનસ 1/2, તો આ કેટલું આવશે? 1/2. બી બરાબર કેટલું આવી ગયું? 1/2. તો હવે આને તમે સમીકરણ લખો તો અહીં શું આવશે? HCG, તો એચની કિંમત કેટલી છે? 1/2, સીની કિંમત -1/2. પછી અહીંયા બી છે ને, અહીંયા બી આવશે, અહીંયા 1/2, બીની કિંમત 1/2 અને જે જીની કિંમત આવશે એટલે કે સી એટલે -1/2. આ રીતના તમારી પાસે કિંમત થશે. હવે જો તમે ઓપ્શન આપેલા છે ને એ જુઓ તો કે એમ જી છે એ અંડરરૂટ સીને સમપ્રમાણમાં છે, તો અંડરરૂટ સી શું આપેલું છે? એમ એટલે અહીંયા જુઓ, એમ જી છે અંડરરૂટ સીને, હા જો હાલ આપેલું છે ને આવું, તો પેલો જ ઓપ્શન તમારો શું થઈ જશે? સાચો થઈ જશે, બરોબર છે. આ રીતના તમારો ઓપ્શન એ થઈ જશે. એકમ રહિત રાશિ પરિમાણ રહિત રાશિ છે, તો પરિમાણ રહિત રાશિને એકમ હોઈ શકે છે, આપણને ખબર છે. તો આપણે આજનો લેક્ચર અહીં સુધી રાખીશું. Thank you.